જય ઘનશ્યામ મહારાજની જય. સર્વાવતારી આરાધ્ય ઈષ્ટદેવ નિજ મંદિરમાં બિરાજમાન આપણા સર્વ કોઈનું ધબકતું હૃદય એવા વાલા વાલા હરિકૃષ્ણ મહારાજ તથા આપણી સામે બાળ સ્વરૂપે બિરાજમાન વાલીડા એવા શ્રી ઘનશ્યામ મહારાજ અને જેના પવિત્ર પ્રતાપે આજે આપણે બધાએ સુખિયા છીએ એવા ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પહેલાં અને છેલ્લા પધરાવેલા જે આપણા ચરણારવિંદ કે જેનો શતામૃત મહોત્સવ એના ચોઘડિયા વાગી રહ્યા છે, તો એ જે ચરણારવિંદ, આ ત્રિવેણી ગંગા, ઘનશ્યામ મહારાજ, હરિકૃષ્ણ મહારાજ અને ચરણારવિંદ, તો આ ત્રિવેણી સંગમ એને કારણે આજે આપણે બધાએ સુખિયા છીએ. આપણે આપણું પાછળનું ભવિષ્ય જોયું નથી કે આપણા લલાટમાં શું લખ્યું, પણ જ્યારથી આપણે હરિકૃષ્ણ મહારાજનો આશ્રય કર્યો ત્યારથી એણે આપણા લેખ ઉપર મેખ મારી દીધી છે. બની શકે કે હાથમાં ભિક્ષાપાત્ર લઈ અને માગી ખાત તોય પૂરું પડત નહીં, એવા પ્રારબ્ધ પણ આપણા હોઈ શકે. છતાંય ભગવાન હરિકૃષ્ણ મહારાજ અને મહાપ્રતાપી એવા ચરણારવિંદ એમણે આપણને સર્વ પ્રકારે ખાતા પીતા અને દેહ કરીને પણ સુખિયા રાખ્યા છે. એ માત્ર ને માત્ર જો પ્રતાપ હોય તો એનો છે. તમને સંપ્રદાયની કથા કદાચ તમે સાંભળી હશે, મેં પણ વારંવાર કીધી છે, બધા સંતો પણ વારંવાર કહેતા હોય છે. ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી જ્યારે સંત મંડળ સહિત ગામડાઓની અંદર ફરતા ત્યારે એક જમાનો હતો, એટલો બધો સત્સંગ નહોતો, તો સાધુ સંતોનું 25, 50, 60, 60નું મંડળ ફરતું હોય તો એને રોજ કોણ જમાડે? આજે પણ આપણે આપણા ઘરે પ્રસંગ હોય તો ક્યારેક ક્યારેક ભગવાનને ભૂલી જતા હોઈએ છીએ, તો તે દિવસે તો ક્યાંથી સાંભળે? સંતો ભિક્ષાવૃત્તિ કરે, ક્યાંકથી લોટ મળે, કોઈક વળી જુવાર નાખે, કોઈ રોટલાના ટુકડા નાખે, બધું જોડીમાં ભેગું કરીને પછી પાણીમાં બોળી રાખે એટલે બધું પલળી જાય. પછી એના કાચે કાચા ગોળા વાળી અને સંતો જમતા હોય.
તો ગોપાળાનંદ સ્વામી ગામને પાદરે ઝાડ નીચે બેઠા બેઠા વાત કરે છે કે સંતો, આપણા ભાગમાં તો આ ગોળા જ હતા, પણ આપણે જે મોતૈયા ચૂરમાના લાડુ જમીએ છીએ ને એ તો સ્વામિનારાયણ ભગવાનનો પ્રારબ્ધ છે. તો એમાં પાછું આપણી જેવું કોક બેઠું તો હોય જ. તો એણે કીધું કે સ્વામી, આપણા ભાગમાં કંઈ હશે જ નહીં, બધું સ્વામિનારાયણનું જ ભાગ્ય આપણે ખાતા હશું. ગોપાળાનંદ સ્વામી કે સંતો, તમને એવું લાગે તો આપણે બાજુના જ ગામમાં કાલે જવાનું છે, તો એમાં આપણે આપણું પ્રારબ્ધ મૂકીએ કે કાલે અમને સ્વામિનારાયણના ભાગનું કાંઈ ન મળે, અમારા કિસ્મતમાં ને અમારા લલાટમાં જે લખ્યું હોય એ અમને મળે, આવો સંકલ્પ આપણે કરીએ એટલે પ્રશ્નનો જવાબ મળી જશે. સંતોએ સાંજે એવો સંકલ્પ કર્યો. વહેલા બીજે ગામ ગયા, ત્યાં ગામને પાદર ઝાડવા નીચે બેસવાનું હોય, મંદિરો વગેરે કંઈ હતું નહીં અને દ્વેષ પણ ખૂબ જ, સંતોને માર વગેરે મારતા, કંઈક આપેલું હોય કોકે તોય ઢોળી નાખે એવી બધી પ્રજા એ વખતે હતી. તો સંતો ભિક્ષાવૃત્તિ કરવા માટે ગયા, પણ હવે તો પોતાનો પ્રારબ્ધ હતો. અને દાખલા તરીકે તમને ખાલી દ્રષ્ટાંત આપું કે આજે અમે લોકો હોઈએ કે કોઈ પણ સાધુ સંતો હોય, મોટા મંદિરો થતા હોય કે બીજા કોઈ સેવાના કામ થતા હોય, તો અમે જાહેરાત કરીએ એટલે તમે પટોપટ બોલ બોલવા મંડો છો. કોનો પ્રતાપ છે? સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ છે. હવે એમાં તમારામાંથી કોઈને ઊભા કરી અને માઇક આપી અને તમે બોલો કે ભાઈ, આ વર્ષ અમારે આમ પણ ધંધામાં તો ઘણું નબળું ગયું છે અને છોકરાના લગ્ન છે, સામેવાળાને બહુ પાર્ટીવાળા રૂપિયાવાળા છે અને અમારે બહુ મોટો ખર્ચો કરીને લગ્ન કરવા પડે એવું છે, તો તમે તમારી શક્તિ પ્રમાણે લખાવો. બોલો, એક રૂપિયો પણ કોઈ રૂપિયો તો ન આપે, પણ મનમાં મનમાં ગાળો આપે કે વેંત ન હોય સમાજમાં કરી નાખ નહીં, એમાં ઉઘરાણા શું કરે છે? અને આજની તારીખ સુધીમાં, હા, અનાથ આશ્રમ હોય, બીજું ત્રીજું એ આપણે સમજ્યા, પણ કોઈ ગૃહસ્થ પોતાના દીકરા દીકરીઓના પ્રસંગો માટે કંઈ ઉઘરાણા કરવા નીકળ્યો અને એને પટાપટ બોલ બોલાણા અને 5-25 લાખ ભેગા થઈ ગયા એવું હજી સુધી આપણે સાંભળ્યું નથી. એટલે એ જે કાંઈ છે એ સ્વામિનારાયણ ભગવાનનો પ્રતાપ છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે આપણા મંદિરની અંદર જે કોઈ રિનોવેશનનું કામ થાય છે, કરોડો રૂપિયાના ખર્ચે થાય છે. આપણી સિંહાસનની છત્રી અથવા તો જે આપણા સિંહાસનો છે એને જે સોનું લગાડવાનું છે એ 3 કરોડનું 3 કિલો તો ખાલી હવે અત્યારના સોનાના હું 3 કરોડ કહું છું, તો એનો કોઈક દાતા હશે. આપણે તો કંઈ દીધું નથી, એક તોલું મેં નથી દીધું, તમે કોઈએ ચરણારવિંદની છત્રીમાં કાંઈ દીધું નથી, આપણે માંડ માંડ પાટલા એનો વેત થયો. તો જે કાંઈ છે તો એ છત્રી તૈયાર લગભગ થઈ ગઈ છે, ફિટિંગ જ ખાલી બાકી છે, સોને મઢાઈ ગઈ છે. તો એ કોનો પ્રતાપ છે?
સ્વામિનારાયણ ભગવાનનો અને સત્સંગનો પ્રતાપ છે કે સંતોના બોલે આટલા મોટા કામ થાય છે. આટલો મોટો સભામંડપ બનશે કરોડોના ખર્ચે માની લો, તો એક પણ રૂપિયો એમાં આપણે દીધો નથી અને છતાં એક જ દાતાએ કરી દીધો. એ કોના પ્રતાપે દીધો? સ્વામિનારાયણના પ્રતાપે. અને એના કરતાં વિશેષ આગળ કહો તો મહાપ્રતાપી એવા આપણા હરિકૃષ્ણ મહારાજના પ્રતાપે દીધો છે. બાકી 2 વર્ષની અંદર આટલું થઈ જાય, મંદિરોને વર્ષોના વર્ષો લાગી જાય. આ તો અભી બોલે ને અભી થયું. પર મહુવાનો મહોત્સવ હતો, તમે બધા ગયા હતા, તો ધવલબા કે આપણે તો આ કામ ન થાય આપણા ગામમાં. મેં કીધું આપણું ગામ જે હોય, સત્સંગ જેવો હોય તે પણ આપણો દેવ કેવો બેઠો છે, આપણો દેવ એવો બેઠો છે, હરિકૃષ્ણ મહારાજ એવા બેઠા છે, ક્યાંય નહીં થયું હોય ને એવું થશે. અને ગમે ત્યાંથી ગમે એને અડધી રાતે જગાડીને કહેશે જા ઘટે છે આપીએ, મેં તને આપ્યા છે. કારણ કે આપણને વિશ્વાસ બીજી કોઈ વ્યક્તિમાં નથી, પણ આપણને વિશ્વાસ હરિકૃષ્ણ મહારાજમાં છે અને આપણા મહાપ્રતાપી ચરણારવિંદની અંદર વિશ્વાસ છે. આજની તારીખે પણ કોઈ વ્યક્તિ કોઈ પણ મુશ્કેલી લઈને અમારી પાસે આવે, પછી સગપણની હોય કે છોકરાઓની કોઈ મુશ્કેલી હોય, ભણવાની હોય, કોઈ પણ કોઈને બીમારી હોય, કોઈ XYZ મુશ્કેલી હોય, તો અમે પહેલાં સીધા ચરણારવિંદને યાદ કરીએ કે ચરણારવિંદ ગોપાળાનંદ સ્વામીએ સંકલ્પ સિદ્ધ આપ્યા છે અને આપણું કામ ચોક્કસથી કરશે. વિદેશવાળાને ચરણારવિંદ ત્યાં દીકરા દેવા જતા હોય તો અહીં ન દે, પણ એ તો આપણા શ્રદ્ધા અને વિશ્વાસની વાત છે. એટલે આપણે બહુ જ એટલા માટે ભાગ્યશાળી છીએ, કોઈને જે વસ્તુ નથી મળી એ આપણને મળી છે. હરિકૃષ્ણ મહારાજની સામે કોઈ પણ જોવે એટલે એને પહેલી જ નજરે એટલા બધા એ ગમી જાય કે ન પૂછો વાત. કથાઓના માધ્યમથી આપણે હરિકૃષ્ણ મહારાજનો ગુણ ગાતા હોય, તમારા ઓનલાઈન શ્રોતાઓ કેટલા બધા કે અમે તમારા હરિકૃષ્ણ મહારાજનું ધ્યાન કરીએ, અમે અમારાને તો તમે જોયા નથી, તો ફોટામાં જોયા છે ને, તો ફોટામાં એ દર્શન કરી અને બધા ત્યાં બેઠા બેઠા હરિકૃષ્ણ મહારાજનું ધ્યાન અને માનસી કરે છે. એટલે આવા બળિયા દેવ જ્યારે આપણને મળ્યા છે ત્યારે હું તો એવું માનું છું કે આજ નહીં, આપણે તો 365 દિવસ દિવાળી છે. પણ જો આપણામાં સમજણ હોય તો આપણી હિન્દુ સંસ્કૃતિ એ એટલી બધી પવિત્ર સંસ્કૃતિ છે કે એની અંદર પરમાત્મામાં શ્રદ્ધાને કારણે જ લગભગ આમ તો આપણો દેશ વિશ્વાસથી ચાલે છે, બાકી તો કાંઈ કોઈ પણ એના રૂલ્સ આપણે ફોલો કરતા નથી. ગાડીમાં બેઠા એટલે અંદર હું થાય એટલે બેલ્ટને પાછા બહાર થાય, આટલી બધી બુદ્ધિ આપણને આગળની.
ખ્યાલ આવે છે તમને? તો તમારે એક વાતને હંમેશા માટે લખી રાખવાની કે જે કંઈ છે એ ભગવાનના પ્રતાપે કરીને છે. તો એ વાત હું કરું છું કે ગોપાળાનંદ સ્વામીએ સંતોને કીધું, આખા ગામમાં ફેર્યા. જો સ્વામિનારાયણનું પ્રારબ્ધ હોત ને તો કદાચ બે ખોબા લોટે મળે, પણ કોઈએ કાંઈ આપ્યું? જ્યાં જાય ને દરવાજા નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભુ કરે તો આમ ડોકાઈને દરવાજા બંધ કરે, કાંઈ મળ્યું નહીં. એમ કહેવાય કે આખા ગામની અંદર ફર્યા ત્યારે એક જ ખોબો લોટ આવ્યો. કોકે વળે મુઠ્ઠી જાર નાખી છે, બધું પલાળ્યું તો આંબલિયા આંબલિયા જેવડા ગોળા થયા. એ 40-50 સંતો એને કેવડા ભાગમાં આવે, એ કાચા લોટના. જે બધા એને માનસી પૂજા ને બધું કરીને સ્વામી કહે નાના નાના આટલું એટલું છે, તમે ઓલા હું કહેવાય રાંદલમાંની ખીર ચાખો એમ, એટલું એટલું ભાગમાં આવ્યું. ગોપાળાનંદ સ્વામી કે સંતો, હા આપણું પ્રારબ્ધ છે, બસ આપણા પ્રારબ્ધમાં રોજ આંબલિયા જેટલું જ લખેલું હતું. સંતો કહે છે કે ગુરુદેવ એ વાત સાચી, પણ આમ કાંઈ મેળ ન આવે, આપણે તો બધી હાલી હાલીને જવાનું ને આટલું ખાધે કાંઈ મેળ આવે નહીં. તો ગોપાળાનંદ સ્વામી કે તો હવે તમને વિશ્વાસ બેઠો હોય તો અહીંયા ને અહીંયા આંબલી નીચે બેઠા છીએ અને અજમાવો સ્વામિનારાયણનું પ્રારબ્ધ. એટલે તરત જ સંતોએ સંકલ્પ કર્યો કે હવે સ્વામિનારાયણનું પ્રારબ્ધ અજમાવીએ છીએ તો એને કારણે હવે અમને જે મળવાનું હોય એ મળે. અમારો પ્રારબ્ધ અમે એક બાજુ મૂકી દીધું, અમારું બળ છોડી દીધું, હવે ભગવાનનું બળ અમે અજમાવીએ છીએ એમ કહીને બધાએ આંખો બંધ કરી. સ્વામી કે બધા પાંચ પાંચ માળા ફેરો. એક એક માળા પૂરી થઈ નહોતી ત્યાં એક હરિભક્ત ત્યાંથી ઘોડા ઉપરથી આમ નીકળ્યા. સંતોને જોયા એટલે ઘોડા ઉપરથી ઉતરીને માંડ્યા સીધા દંડવટ કરવા. અવાજ આવ્યો એટલે સ્વામી અને સંતોએ આંખો ખોલી તો કે અરે ભગત તમે? તો કે હા તમે અહીંયા બેઠા છો, આ ગામમાં તો કાંઈ સત્સંગ છે નહીં, તો તમારે ઠાકોર જમાડવાનું કેમ થયું? ત્યારે સંતો કહે છે કે અમારે તો કાંઈ મેળ પડ્યો નથી અને તમે અહીંથી નીકળ્યા, તમારા ઘર. અરે મારા ઘર ન હોય તો કાંઈ નહીં, અમે અહીંયા દીકરાને પરણે, અમારે વેવાઈનું ઘર છે અને ઘર બહુ સદ્ધર છે, બેસો અહીંયા ને અહીંયા, હું જાઉં છું. અને દીકરાને પરણે આવ્યા પછી પહેલી વખત આવ્યા હશે ને વેવાઈનું શરૂ શરૂમાં માન વધારે હોય, પછી રોજ જઈને માથે પડે તો કોઈ ગણે નહીં. એટલે પહેલી વખત ગયા ત્યાં તો એનો વેવાઈ પક્ષના જે હશે એ તો એકદમ સામે આવ્યા, કરે તમે વગર તેડ્યા, પહેલી વખત અમારે ત્યાં આવ્યા ને ઘોડી બાંધીને આ તે ગાદી તકિયા નખાણા જમવાનું. ત્યારે આમણે કીધું કે જમવાનું મારે તો નથી, પણ હું એક કામથી આવ્યો છું. શું? તો કે મારા સાધુ 35-40 જેટલા સંતો છે અને ગામની ભાગોળે બેઠા છે, એ ન જમે ત્યાં સુધી મારાથી વેવાઈ ક્યારે 35 40 નહીં કે 500 હોય તો અમારે કુદરતની દયા છે. એટલે જે સીધા પાણી દેવા હોય એ તમારે તમે અહીંથી લઈ જાઓ અને કહો તો બ્રાહ્મણને બોલાવીને રસોઈ કરાવી આપીએ. એટલે તરત જ સંતોને કહેવડાવ્યું, સંતો કે સીધું સામાન અહીંયા બળતણ ને ચૂલા સહિત બધી વ્યવસ્થા કરી દીધી અને લચપચતા ચૂરમાના લાડુ બનાવી, દાળ ભાત શાક જે કંઈ કીધું એ બધું બનાવી અને ત્યાં ને ત્યાં પંક્તિ પાડીને સંતો જમ્યા, બધા એને પ્રસાદી આપીને પછી ગુરુદેવ ગોપાળાનંદ સ્વામી એવું બોલ્યા કે આ સ્વામિનારાયણ ભગવાનનો કિસ્મત, એનો પ્રારબ્ધ છે. તો જેવું એને હતું ને એવું જ આપણે છે, જરાય કમ નથી. પણ આપણે મહિમા સમજતા આપણને એમ થાય કે હું બધું કરું છું, મારા ભાગમાં બધું. અરે તારા ભાગમાં કાંઈ નથી, તું જે ભગવાનનું નામ લે છો, એની જે સેવા કરે છો ને એના પ્રતાપે તું સુખી છો. તમને ખબર છે હાલતા ઠેસ વાગે ને ગોળા ભાંગી જાય, પછી આખી જિંદગી હાલે એવા રહેતા નથી. આ તો ઠાકોરજી જો ક્ષેમ કુશળ રાખે તો રહેવાય. એટલે વિશ્વાસ હંમેશા ભગવાનમાં રાખવો અને આવી મહારાજની જો નિષ્ઠા હશે તો આપણે કાંઈ એમના માટે દિવાળી છે. બાકી જેણે ભગવાન નથી ઓળખ્યા એ કદાચ ગોવા ગયા હોય, જ્યાં ગયા હોય ત્યાં આપણે નામ લેવા નથી એવા, તો જ્યાં ગયા હશે ત્યાં એને દિવાળી નથી, એને રૂપિયાની હોળી જ છે. એ રૂપિયા એને લાખોની સંખ્યામાં કદાચ વાપર્યા તો એ રૂપિયાનો કોઈ મતલબ નથી. અને આપણે ભલે રૂપિયા ન વાપર્યા, તમે 5 વર્ષ પહેલાંની કદાચ સાડી પહેરીને દિવાળીના ઉત્સવમાં આવો ને તોય આપણે બધું નવું જ છે, કારણ કે આપણે મહારાજને રાજી કરવા માટે આ બધું જ કરી રહ્યા છે. એટલે સાચી દિવાળી તો આપણે મનાવી રહ્યા છીએ. ઠાકોરજીના રોજ દર્શન થાય. અને આમ તમે ગણો ને તો મહારાજ એવા ઉત્સવ પ્રિય હતા ને 12 મહિનામાં એકેય મહિનો એવો નથી જેમાં ઉત્સવ ન હોય. ક્યાંકનું ક્યાંક પાટિયું માર્યું જ હોય, આ કલરની સાડી પહેરીને આટલા વાગે આવું મારે જોયું છે. આજે મેં કીધું 4 વાગ્યા તો કોઈ આવ્યું નથી તો કઈ જાહેરાત તો અઠવાડિયે જ જાહેરાત લખી છે. એટલે તમારે કોઈ પણ મંદિરના પગથિયા ચડીને તો પેલું બોર્ડમાં જોવો શું હશે નવું, અને કાંઈકનું કાંઈક નવું હોય જ. મહારાજ આવો જો કાલથી આપણે ગૃહસ્થ હોય તો બેસતા વર્ષથી રીંગણની છુટ્ટી આવે, એટલે થોડોક સમય જશે ત્યાં આખા સંપ્રદાયમાં શાક ઉત્સવ, શાક ઉત્સવ. કે શાકના તે કંઈ ઉત્સવ ભળે છે, પણ છતાંય આ સંપ્રદાયની અંદર છે. અને કેટલી બધી મજા આવે, કથા વાર્તા, સંતોનો યોગ, રાસ, ગરબા, વળી ઉપરથી પાછું જમવાનું. તો આવું ક્યાં મળે કયો જોઈએ? તો આ બધું સ્વામિનારાયણ ભગવાનના ઘરે છે. અને આપણી સંસ્કૃતિના નિયમ પ્રમાણે દિવાળી એટલે અમાસ, અને આમ પણ વરસનો છેલ્લો દિવસ. છેલ્લો દિવસ એટલે ધંધાવાળા હોય ને એ ધનતેરસના દિવસે હિસાબ કિતાબ આપણે હાથ લઈએ.
ધનતેરસના દિવસે એ લોકો હિસાબ કિતાબ કરતા હોય તો એ ધંધાકીય આર્થિક હિસાબ કરવાનો હોય અને આજે હિસાબ કરવાનો હોય આપણો આધ્યાત્મિક. તમારા બધાને એક એક ડાયરી રાખવાની જરૂર છે અને એમાં લખવાનું રહે કે રોજ તમે કેટલી માળા કરી, રોજ કેટલા પાઠ કર્યા, રોજ કેટલા જપ કર્યા, કયા કયા તમે શાસ્ત્રો વાંચ્યા. એનો પછી બીજી દિવાળીએ પાછો હિસાબ થાય કે આ વર્ષે આટલું થયું. માની લો કે 2081માં આટલું થયું તો 82માં કેટલું થાય છે, 83માં કેટલું થાય છે. આપણે આવા હિસાબ ન કર્યા, પણ એવા કર્યા કે 79 સાલમાં મને બુટ્ટી પેન્ડલ લાવી દીધું, 2-3 વર્ષ બહુ મોડું છે, કાંઈ મેળ પડતો. કરીએ છીએ કે નથી કરતા હિસાબ? મને કહેશો, કરીએ જ છીએ ને. અને એમાંય બે દેરાણી જેઠાણી હોય ને એમાં જો એકને લઈ દીધું તો દિવાળીથી હોળી એવું બિચારા ગ્રસ્ત ડાયા છે તો મોજ કરે બેયને જ, ભલે અડધો અડધો તોલું. અને અત્યારે તમને ખબર તોલાનું નામ લેવાય એવું. હવે તો હરિકૃષ્ણ મહારાજને એવી પ્રાર્થના કરું છું, કાંઈક એવો કાયદો કરી નાખો કે રૂપિયાવાળા હોય ગરીબ 5 તોલાથી વધારે કોઈને દેવાનું જ નહીં, દે એની સમાજને દંડ ભરવાનો. આવો કાયદો કરવો બહુ જરૂરી. હા, પછી તમારે ઝીણા મોટા ટાણા પ્રસંગ માયું ટેવ હોય સાનું સાનું એ ભલે દેતું, એની કાંઈ ચિંતા, પણ સમાજના કુરિવાજો છે આ બધા. આજે તમે જુઓ તો દોઢ દોઢ લાખે સોનું પહોંચ્યું અને એમાંય તમારા પટેલ સમાજે તો માજા મૂકી છે. આટલું સોનું, એમાં છોકરો પરણાવે અને થોડુંક કંઈક સારું સારું કાંઈ નહીં, જમીનો વેચીને હોય ને કંઈ કમાણા બમાણા ન હોય, પણ છતાંય 50 તોલા, અત્યારે 50 તોલાનું નામ લેવાય એ કેટલાનું સોનું થાય. એટલે આપણે તમે કંઠી પહેરી છે ને એમાં બધુંય આવી ગયું. અને બીજું, જેટલું જેટલું તમારે સોનું છે એ બધું તમે પહેરીને આવ્યા છો, એ ક્યાંય બેંકો સાચવતી હશે. અત્યારે પરણે તોય ભાડાના સેટ પહેરી પહેરીને પરણે તોય સોનું, પણ છતાંય માણસને મોહ એવો છે. એટલે એવો ખોટો મોહ ક્યારે પણ રાખવા. ઠાકોરજીએ દીધું હોય તો વાત જુદી, પણ ઓલાને તાણી ખેંચીને કરવું પડે એવું કામ આપણે ન કરવું. સામેથી કદાચ કહેતો કે બહુ વ્યવસ્થિત ધંધામાં હમણાં મોડું છે, ન સારું હોય તો એવી મારે કાંઈ જરૂર નથી. એટલે સોનું પહેરે કાંઈ તમે હારા લાગતા, હું આ કલાકથી તમારા મોઢા જોઉં સો એવા ને એવા, કાંઈ ફેર નથી. 5-7 વર્ષ પહેલા હતા એની કરતાં થોડી કરચલી વધારે. તમે ગમે તે ચોપડ્યું હોય શું ફેર પડે, ડાયો માણસ તરત માપી જાય, એટલે કોઈ જ ફરક પડતો નથી. હા, તમે ક્યારેક ક્યારેક કીર્તનના શબ્દો આવે ને ત્યારે તમે મસ્તાના થઈને ગાતા હો ત્યારે અમને એમ થાય કે ના હવે બરોબર છે, કરવા જેવું તો આ છે કીર્તનના શબ્દો ઝીલતા જતા હોય, મસ્તાના થઈને ગાતા જતા હોય, ભૂમાનંદ કે સુને મંદિર આપણા બેનો રાજ. ત્યારે આપણને સાસુ સસરો ગામ સધાવ્યા, નણંદી નાનો, એને તો કઈ ખબર પડે નહીં, સાસુ સસરા ઘરે નથી. અને પછી ઠાકોરજી આવે તો મજા પડી જાય કે ન પડી જાય? તો એ ભૂમાનંદ સ્વામીના શબ્દો સાંભળીએ ત્યારે મન આપણું ખરેખર ઝૂમવા માંડે અને એને જ જીવનમાં દિવાળી કહેવાય. દિવાળી એટલે શું? તો દિવાળી એટલે આપણા જીવનમાં જેટલા ભગવાનમાં વધારે જોડાય ને આપણા માટે દિવાળી. ભગવાનનો સાક્ષાત્કાર થાય. સર્વ પ્રકારે આપણે ભગવાનના આશ્રિત જ્યારે બનીએ, ખાલી કંઠી પહેરવાથી આશ્રિત થવાતું નથી, મન જ્યાં ત્યાં ફરતું હોય, પણ ભગવાનને જ્યારે આપણે સમર્પિત થઈએ ત્યારે આપણા જીવનમાં સાચી દિવાળી. પછી તમે 5 વર્ષના હો તોય ભલે, 75 વર્ષના હો તોય ભલે, તો આને જ ખરા અર્થમાં દિવાળી કહેવાય છે. તો ભગવાનના ચરણારવિંદમાં એવી પ્રાર્થના કરું. આમ તો આજથી 21 લાખ વર્ષ પહેલા ભગવાન રઘુનાથજી એણે જીવનમાં જેટલી મુશ્કેલી વેઠી છે એટલી દુનિયામાં કોઈએ મુશ્કેલી વેઠી નથી. 6 વર્ષની ઉંમરે હજારો દાસીઓની સાથે જે સીતાજીને રામના હાથમાં સોંપ્યા હતા, એણે જીવનમાં સહન કર્યું એટલું દુનિયામાં કોઈએ કર્યું નથી ને કોઈ કરવાનું પણ નથી. તો એવા ભગવાન રામને જ્યારે 14-14 વર્ષનો વનવાસ થયો અને એ વખતે એ રાવણનો વધ કરી સીતાજીને રાવણના કેદમાંથી છૂટા કરી અને અયોધ્યામાં પહેલી વખત વિજયાદશમી કહેતા દશેરાએ રાવણનો વધ થયો. અને પછી ભગવાન બધું કામ પતાવતા પતાવતા બધાને દર્શન દેતા દેતા, કારણ કે ઘણાએ મદદ કરી હતી, બધા એને thank you કહેતા કહેતા આવ્યા, ત્યાં તો આ અમાસ આવી ગઈ, વધની છેલ્લો દિવસ. અને તમને ખબર હશે, રામાયણની કથા તમે સાંભળી હશે, ન સાંભળી હોય તમે રામેશ્વર જઈને કેમ કરવાના છે, તમે બધા ઓનલાઈન સાંભળજો. તો ભગવાન રઘુનાથજી જ્યારે વન ગયા તે દિવસથી અયોધ્યામાં બધા જ દીવા બુઝાવી દીધા હતા. 14 વર્ષ સુધી, એક વર્ષના 365 દિવસ, એક પણ દિવસ એવો નહોતો કે કોઈએ દીવો કર્યો હોય. સાંજે ગામ છે એવી ખબર ક્યારે પડે? ક્યારે ઓલા ચૂલા સળગાવે, પેટ છે એને તો ભર્યા વગર છૂટકો ન હોય. બાકી કોઈએ દીવો કર્યો નથી, રાજમહેલની અંદર નહીં, કોઈ પણ જગ્યાએ નહીં. 14 વર્ષ સુધી ઘોર અંધારું અયોધ્યામાં, કારણ કે ભગવાન નથી ત્યાં બધે અંધારું છે, ભલે તમે ગમે એટલા દીવા કરતા હો. અને પછી ભગવાન જ્યારે પધાર્યા, હનુમાનજી મહારાજે સમાચાર આપ્યા, તે દિવસે અયોધ્યામાં જેટલા હતા એટલા બધા બધા દીવડાઓ આખી અયોધ્યાને ઝળહળાવી. એટલે હકીકતમાં અંધારિયામાં અંધારિયો દિવસ એટલે આસો વદ અમાસ.
તે દિવસે અંધારું હોય એટલું 365 દિવસમાં ક્યારેય અંધારું ન હોય. તો આ અમાસે ભગવાનના પુનિત પગલાં જો અયોધ્યાની અંદર પડ્યા તો અયોધ્યામાં ને આખી દુનિયામાં 21 લાખ વર્ષથી અજવાળું અજવાળું થઈ ગયું. આપણે કહીએ કે ફટાકડા બધાએ ફોડતા હોય તો તમને ખબર હશે કે તમે ઘણી વખત આ ધ્વજવંદન થતા હોય અથવા તો બહારના કોઈ મિનિસ્ટર બહાર દેશના આપણે ત્યાં આવ્યા હોય તો એના સન્માન માટે તોપ ફોડવામાં આવે. એ આજે પણ તોપના ભડાકા કરવામાં આવતા હોય છે. આપણા કોઈ એવા મેઇન વ્યક્તિ હોય એ આ લોકમાંથી ગયા હોય, કોઈ રાજકારણનું દેશનું સારું કામ કર્યું હોય તો એનો અગ્નિ સંસ્કાર થાય ત્યારે એને તોપોની સલામી આપવામાં આવતી હોય છે. તો એ વખતે શસ્ત્ર હતા એટલે એના ભગવાન જ્યારે આવ્યા ત્યારે બહુ શસ્ત્રોના ભડાકા અયોધ્યાની સેનાએ કરેલા. હવે સમય ફરી ગયો, બંદૂક લઈને નીકળાય એવું છે નહીં, એટલે હવે આ ફટાકડાની સિસ્ટમ આવી ગઈ કે ભગવાન પધારે. આપણે જન્મોત્સવ હોય તો ફટાકડા ફોડતા હોય, પરમાત્મા પધારે એટલે આ તોપના ભડાકાઓથી એમનું સ્વાગત સન્માન કરવામાં આવે, એટલે આ ફટાકડાના દારૂખાનું ફોડવામાં, બાકી કોઈ મનોરંજન માટે નથી. અને એટલે જ ગાયું કે રામ આએંગે તો દીપ જલાઉંગી, દિવાળી મનાઉંગી, બધું જન્મ સફળ થઈ જાય, બધું થઈ જાય, પણ રામ આવે તો થઈ જાય. બાકી આખી જિંદગી કામના કામ તો કોઈને ખૂટે નથી, ખૂટવાના નથી. એટલે મારી બધાને ખાસ ખાસ આજે દિવાળીનું પવિત્ર પર્વ છે, આવતીકાલથી નવ વર્ષ ચાલુ થાય છે. આમ થોડુંક અંદરથી એવું થાય છે કે 2-3 વર્ષથી બધાનું ધંધાકીય આર્થિક બહુ જ નબળાઈ છે, બધું બહુ ડીમ ચાલે છે, મધ્યમ વર્ગને ખૂબ જ મુશ્કેલીઓ છે. પણ આવતીકાલે કહેતા વિક્રમ સંવત 2082ની સાલ બેસે છે, એ કાંઈક સારો સંદેશો લઈને આવે છે. તો ભગવાનના ચરણમાં એવી પ્રાર્થના કરું કે આખી દુનિયામાં જે બધું ડીમ ચાલે છે, મહારાજ એમાં થોડોક ધક્કો મારે, કારણ કે વરસાદ સારો પડ્યો તો પાછળથી વળી મુશ્કેલીઓ ક્યાંક વધારે ક્યાંક ઓછો, એટલે બધી રીતે થોડુંક નબળું ડાયમંડ બેસે એટલે પાછળ બધું બેસી જાય. બિચારો માણસ ક્યાંથી ને અત્યારની મોંઘવારી, અત્યારના ખર્ચાઓ, તો આર્થિક સંકળાશ બહુ છે. આવતીકાલે હરિકૃષ્ણ મહારાજને પ્રાર્થના કરું છું કે તમારે ત્યાં પ્રસંગ આવી રહ્યો છે તો બધા એના આર્થિક સંકળાશમાંથી હવે બહાર કાઢો અને દિવાળી એટલે હવે બધાના દિવાળો થોડાક વળતા દિવસ કરો અને આર્થિક રીતે બધા ખાતા પીતા હશે તો બધી રીતે સુખ શાંતિ રહેશે. એ બધું હશે તો તમે યાત્રાઓ કરી શકો, તમે ભજન ભક્તિ કરી શકો સુખેથી, તમે દાન પુણ્ય તો જ કરી શકો. તમે નહીં આપો તમે તમને શું આપશો? એટલે ભગવાનને એવી પ્રાર્થના કરું. બધા જ્યોતિષશાસ્ત્રોનું પણ એવું કહેવું છે કે 25 સુધી ખૂબ ભારે હતું અને આમ ગણો તો 2 મહિના વધારે, ડિસેમ્બરે તો આમે પૂરું 25 થઈ જાય અને આપણું 81નું આજે પૂરું થાય છે. તો જૂનું જે ગયું તે ગયું, હવે આપણા નવે નામે દિવાળી કરવાની છે. જીવનની અંદર પણ વિશેષ ભગવાનમાં જોડાવાનું છે. આજ આવા સરસ મજાના ઠેકડા મારીએ છીએ, કાલની કોઈને ખબર નથી, ઉંમર પણ કાંઈ જોવાની નથી. દાદા ને બાપા ને બધા બેઠા હોય, છોકરાઓનું પૂરું થઈ જતું હોય, આપણે દુનિયામાં જોઈએ છીએ. એટલે આપણે આપણી તૈયારીમાં રહેવાનું છે, ખૂબ ભજન ભક્તિ કરવાનું છે. અને આવો હરિકૃષ્ણ મહારાજ જેવો ભગવાન તમને દુનિયામાં ક્યાંય મળવાનો નથી. આપણને સમરે હોંકારા દે છે, કાયમને માટે આપણી સાથે ને સાથે એ રહે છે. એટલે સુરતવાળાને બધાને થોડુંક એમ થતું હોય કે અમે સુરતથી આવ્યા પણ અમારે બોટાદવાળા કાંઈ મોળા નથી. બોટાદમાં છે એવું સુરતમાં પણ નથી. હું મહિને મહિને ધક્કા ખાઉં છું, બધું જ છે, પણ હરિકૃષ્ણ મહારાજ બોટાદમાં ઈચ્છા થાય કે અરે સુરતમાં હોલ બનાવીએ કંઈક આમ તેમ, તો પહેલું એક જ વસ્તુ યાદ આવે કે એમને ક્યાંથી લાવશો, બીજું તો બધું મળી રહેશે. એટલે અહીંયા રહેનારા પણ ખૂબ જ ભાગ્યશાળી છે. ત્યાં જેટલા જેટલા છે એ બધા હરિકૃષ્ણ મહારાજનું ધ્યાન ભજન કરે છે, એટલે એ પણ બધા બહુ ભાગ્યશાળી છે. તો ભગવાનના ચરણારવિંદની અંદર પ્રાર્થના કરું કે આજે દિવાળીનો શુભ દિવસ છે, અંતરમાં કાંઈ પણ અજ્ઞાન રૂપી અંધારું હોય તો એ અંધારું આપણું જાય અને આપણા હૃદયની અંદર સત્સંગ, જ્ઞાન, સમજણ એના દીવાઓ પ્રજ્વલિત થાય. બહાર દીવા કરવાથી કોઈ ફાયદો નથી, અંતરની અંદર દીવો થવો જોઈએ. તો એવા ભગવાન આપણા હૃદયની અંદર દીવાઓ કરે અને ભગવાન આવતીકાલથી જે શરૂ થતું નવું વર્ષ એ તમને સર્વ પ્રકારે સુખદાયક, લાભદાયક નીવડે. તમારી પ્રજા અત્યારનો સમય એવો બધા અવળે માર્ગે દોડે છે, તમારી પ્રજાનું ભગવાન અવળા માર્ગ થકી રક્ષણ કરે, એને સત્સંગને સારી સજ્જનતાને માર્ગે ચલાવે, બધાનું આરોગ્ય ભગવાન ખૂબ સારું રાખે, સર્વ પ્રકારે સુખિયા કરે. એવું આવતીકાલથી શરૂ થતું નૂતન વર્ષ બધાને માટે નીવડે એવી હરિકૃષ્ણ મહારાજ, ઘનશ્યામ મહારાજ અને ચરણારવિંદમાં પ્રાર્થના કરું છું. અને બધાને ખૂબ ભાવથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને સાથે સાથે તમે બધા કાલ આવશો, પણ હવે વ્યક્તિગત તો કાંઈ અમે અમારી ધૂનમાં હોઈએ એટલે કાંઈ ધ્યાન ન હોય, તો આજે જ બધાને આવતીકાલથી શરૂ થનારા નવા વર્ષના ભાવથી જય સ્વામિનારાયણ. બધાને શુભ દિવાળી અને નૂતન વર્ષ અભિનંદન. આપણે અંગ્રેજીમાં કાંઈ બહુ માનતા નથી, અમે ગુજરાતી છીએ.
સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નમી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી. ચરણે શીશ ધર્યા ચરણે શીશ ધર્યા દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ભ્રાતા દ્વિજ ગુણ તનુધારી, પ્રભુ દ્વિજ ગુણ તનુધારી. પામર પતિત ઉધાર્યા, પામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે આવસર. કરુણાનિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સીધી. જય સદગુરુ સ્વામી.